મારે આમાં મોબાઈલ ફિટ કરવો હતું. જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ? મજામાં? તો મિત્રો, આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરતા જજો, લાઈક કરતા જજો, કોમેન્ટ કરતા જજો મિત્રો. વધુમાં વધુ મિત્રો જોડાવ તેવી નમ્ર વિનંતી છે મિત્રો. મિત્રો, કોમેન્ટ ખાસ કરતા રહેજો, કારણ કે કાલે આપણે લાઈવ નહોતું કર્યું એટલે ઘણા મિત્રોના મારા વિડીયોમાં કોમેન્ટ આવી કે મિત્રો, કાલે તમે કેમ લાઈવ નહોતું કર્યું? મિત્રો, આજે તમને બધાને કહું છું કે વહેલા પધારો. આપણે બધા મિત્રોને જય માતાજી. મિત્રો, આવ્યા છો તો કોમેન્ટ કરતા રહેજો, લાઈવ ને લાઈક કરતા રહેજો ભાઈ. ખાસ કરીને તો કોમેન્ટ કરજો મિત્રો. એક જ મિનિટ મિત્રો, એક જ મિનિટ. મિત્રો, લાઈવ ને લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. હજી સુધી કોઈની કોમેન્ટ નથી આવી. મિત્રો, ડિસ્પ્લે પર ડબલ ટેપ કરી દેજો ભાઈ.
મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. મિત્રો, ડિસ્પ્લે પર ડબલ ટેપ કરી દેજો ભાઈ, કોમેન્ટ કરજો. તમે ક્યાંથી જોડાયો છો ભાઈ, જરાક કહેજો.
જય સોનબા, સોનબા.
કેમ છો? મજામાં છે?
મિત્રો, લાઈક, શેર, લાઈક, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. ડિસ્પ્લે પર ડબલ ટેપ કરી દેજો ભાઈ. ક્યાંથી જોડાયા છો કીધું જરાક. મિત્રો, આપણે લાઈવમાં સાત જણા જોડાયેલા છે, પણ લાઈક નથી આવતી, નથી કોમેન્ટ આવતી. લટર પટર લાઈક ડન સાથે. તમારું નામ તો ભાઈ મારી ગીર, તમારું નામ હું ભૂલી ગયો છે ભાઈ, જરાક જણાવી દેજો યાર, કારણ કે આપણે લાઈવ કાલે ચાલુ નતું રાખ્યું, એટલે કર્યું નતું, એટલે નામ તમારું ભૂલી ગયો છું ભાઈ યાર, જરાક જણાવી દેજો યાર પ્લીઝ. તમારું નામ તો યાર મને, અચ્છા, નથી કેવું ભાઈ તમારું નામ, નાના હો ભાઈ એટલે નથી કેવું તમારે, કઈ વાંધો નહીં યાર. નામ જરા કહી દઉં તો આ છે ને મારે બોલવામાં થોડુંક અઘરું પડે, મારી ગીર હો. તો તમારું નામ હોય તો મને ખ્યાલ આવે ને યાર. એકવાર તો તમે મને તમારું નામ કીધું હતું. હા, એ વાત તમારી સો ટકા સાચી છે. સોરી યાર, મારું નામ તમે ભૂલી જાઓ એમ થોડું હાલે. વાત તમારી સાચી છે, એક વાર કહી દો એટલે એ યાદ રહી જાય ભાઈ. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. નવા આવ્યા હોય તો આપણી ચેનલને જોઈન કરી લેજો ભાઈ. બે વખત તોય છતાંય મને યાદ ન રહ્યું ભાઈ, કારણ કે ભાઈ મારે આખો દિવસ ધંધાના કામના ફોન આવે આવતા હોય ને ભાઈ, આખો દિવસ મારે ફોન ચાલુ ને ચાલુ હોય ને, એટલે ભાઈ મિત્રો બધા તમારું નામ મને યાદ નથી રહેતું યાર. હા, મને એવું લાગતો હતો કે ક ઉપરથી તમારું નામ આપણે કલ્પેશભાઈ ને એક કમલેશભાઈ. આવો, નેટ પ્રોબ્લેમ આવે છે ભાઈ કમલેશભાઈ. મિત્રો, પાંચ આપણી લાઈવમાં જોડાયા છે પણ એક લાઈક. જમવા આવો ભાઈ, તમારા તમારે આવે છે. હા, મારે નેટ પ્રોબ્લેમ આવે છે ભાઈ. જમી લ્યો ભાઈ કલ્પે કમલેશભાઈ, તમારે જમવાનો ટાઈમ, તમે તમારે જમી લ્યો. મિત્રો, અત્યારે મારે.